શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 30 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે રામ કરતા જાણી મન, જગમાં રહેતા એમ જ સંત. જ્યાં હુંપણાનું થાણું ત્યાં દુઃખનું સામ્રાજ્ય જાણવું, આ છે નિયમ. એટલે કહું છું શું રાખવો નિયમ. સર્વસ્વ બનીને ભગવાનના હું મારું છોડીને સાચ. હુંપણાનું છોડ્યું બાહ્ય પણ મનમાં થયું તેનું અભિમાન, ત્યાં જ શરૂઆત ઘાતની જાણ. બુદ્ધિ કરવી સ્થિર, નામમાં રાખવો પ્રેમ નિરંકુશ. રામ કરતા એ જાણીને ચિત્ત, એમ વર્તતા જગમાં સંત. સાધનમાં રહેવું સાવધાન, એ જ સાધકનું મુખ્ય લક્ષણ. બાહ્ય વેશ કેવો એ સુંદર, ભૂલ્યું તેથી સારું એ જગ. તોયે જ્યાં લગી નહીં ચિત્ત સ્થિર, કેમ પમાય રઘુવીર. આજ સુધી કરી કૃતિ અનેક, ભલી કે પછી બુરી જાણ, તેનો ન કરવો વિચાર, રહેવું હવેથી ખબરદાર. માનવી પરસ્ત્રી માત સમાન, અન્યની નહીં જોવી ઉણપ. પરનિંદા ટાળવી, પોતાની તરફ દ્રષ્ટિ વાળવી. ગુણોનું કરવું સંવર્ધન, દોષોનું કરવું ઉચ્ચાટન, એનો એક જ ઉપાય જાણ, આખંડ રાખવું અનુસંધાન.
સંસાર ન માનવો સુખનો, તે જાણવો કર્તવ્યનો. વૃત્તિ રાખવી સ્થિર, ચિત્તે ભજવા રઘુવીર. એવો કંઈ કરવો નિયમ, જેથી પાસ આવે રામ. સંસારની જો ધરી રે આશ, દુઃખ જ મળશે તો રે ખાસ. સંસાર એ જ જો આધાર, વિના સંસાર નિરાધાર. એવું રહ્યું જેને ચિત્ત, સમાધાન ન આવે તેને હાથ. તમે સુજ્ઞ ભાવિકજન, સાંભળો આ મારા વચન. દુષ્ટમતિની ઉત્પત્તિ, એ દુર્જનની સંગતિ. ભાવે ધરતા રઘુરાય, સર્વ સંકટો દૂર થાય. વૃત્તિ રાખવી ગંભીર, જેનો આધાર રઘુવીર. દુર્જનોનું એવું મન, પથ્થરમાંથી નીકળે નહીં પાણી જેમ. તેમ સંસારમાં જો ઈચ્છ્યું સુખ, આજ લગી નહીં મળ્યું દેખ. સંસારમાં થાય દુઃખ, હુંપણાનું તે નિશાન. બહાર ફરીએ, ઘરમાં વસીએ, સંસાર વ્યવહાર સાચવીએ, પણ લપેટાઈએ નહીં કદીએ ક્યાંય. ઘણા દિવસનું જૂનું વૃક્ષ, ચડતી પડતી ઘરની જોઈ, પણ ન છોડ્યું તેને સ્થાન, તેમ રહેવું હવે આપણ. જેના ઘરમાં રામનો વાસ, તેને ન રહેવું કદી ઉદાસ. સદા રાખવું સમાધાન, મુખમાં પરમેશ્વરનું નામ. હવે પ્રેમ રાખીએ નામ, કૃપા કરશે રઘુનંદન. હવે કરીએ ચિત્ત સ્થિર, હૃદયમાં ધરવા રઘુવીર. વિના રામ નહીં બીજો વિચાર, એ જ મારો આશીર્વાદ. જ્યાં નામ ત્યાં રામ, એ રાખવો વિશ્વાસ. ભગવાન કૃપા કરશે ખાસ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.